મહીસાગર જિલ્લા ખાનપુર તાલુકાના નેસડા ગામના વતની બારિયા જીવાભાઈ નાનાભાઈ ઉંમર વર્ષ 45 તારીખ 25/3/2024ના રોજ ઝાડ ઉપર ચડી દોરડા વડે જીવન ટૂંકાવ્યું હતું. નેસડા ગામના વતની બારિયા જીવાભાઈ નાનાભાઈ ઉંમર વર્ષ 45 ઝાડ પર ચડીને દોરડા વડે ગળે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવ્યું હતું અને પોતાના પરિવારજનોની માહિતી પ્રમાણે જેઓ 4-5 દિવસથી માનસિક સમતોલ ગુમાવી ચૂકેલા હતા અને પરિવારજનોના બયાન પ્રમાણે આશરે એક વર્ષની ખેતીમાંથી 2 લાખની આવક મેળવતા હતા, પરંતુ આ સાલ ખેતીના પાકમાંથી જીવજંતુઓના લીધે પાક નિષ્ફળ ગયો હતો, તેથી તેમને વધારે માનસિક સમતોલ ગુમાવી ચૂક્યા હતા. ખેતીમાંથી કંઈ આવક ન મળતા અને એક બાજુ પરિવારની ખૂબ મોટી જવાબદારીઓ હતી, જેના કારણે તે પોતાની જાતે ઝાડ પર ચડી દોરડા વડે આત્મહત્યા કરી લીધી હતી. આજુબાજુના ગ્રામજનોએ મૃતદેહ જોતા અને પરિવારજનોને પણ આ મૃતદેહને જોઈ નજીકના બાકોર POLICE સ્ટેશનમાં જાણ કરતા બાકોર POLICE સ્ટેશનની ટીમ ઘટના સ્થળ પર પહોંચી મૃત્યુ પામનાર જીવાભાઈને નીચે ઉતારી બાકોર હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવ્યા હતા. બાકોર પોલીસે ગુનો નોંધી ઘટનાની શોધવાની આગળની કાર્યવાહી ચાલુ છે. ખરેખર પરિવારજનોનું કહેવું કેટલું સત્ય છે તે પીએમ રિપોર્ટ બાદ જ ખબર પડશે. Reporter Bharat Khant, city golden news, Mahisagar.
કાકા, આપનું નામ જણાવો.
સુરમાભાઈ બારિયા.
હવે આ જે ફોસી ખાઈને મરી ગયા છે એવું તમે કહો છો, તો કેવી રીતના ઘટના બની હતી?
આપણને ગમ પડે નહીં.
આ ભાઈ માનસિક એક 2-3 દિવસથી માનસિક સંતુલન ગુમાવી બેઠેલા હતા ને ભાઈ એ રાત્રે અંદાજે 2-1 વાગ્યાના ગાળાની અંદર જાતે આત્મહત્યા કરી લીધી.
આત્મહત્યાનું કંઈ કારણ આપને ખબર છે?
આત્મહત્યાનું કારણ એમના પરિવારને, એમના છોકરા પુત્રને, એમના ભાઈને પૂછતો એવું છે કે એ લોકો જાતે ખેતી કરે છે, એ દર વર્ષે અંદાજે 1.5થી 2 લાખની વલિયારી લેતા હતા. આ વર્ષે વલિયારીની અંદર એવો જીવાત પડ્યો, રોગ પડ્યો હતો, જે દર વર્ષે 50થી 60 60માં વલિયારી થતી એ જગ્યાએ 10 મણ બી ના થઈ.
જોરદાર મુદ્દો.
એટલે એ ભાઈ આ ભાઈ એક અઠવાડિયાથી આમ જોવા જઈએ તો એક અઠવાડિયા સમતોલ ગુમાઈ બેઠેલા હતા.
તો એ એક માનસિક બીમારી અથવા એમને ખેતી નિષ્ફળ જવાના કારણે આ કાકે ગળા ફોસું ખાઈ લીધો એવું તમારું માનવું છે?
મેં હા, મેન તો ખેતી, કારણ કે એનું 10,000 આપણે વલિયારી નથી નીકળી આ વર્ષે, ને એના સામે એને જે એના બિયારણ છે, આ છે, તે છે, એના ખર્ચો વધારે થઈ ગયેલો હતો, એના હિસાબે માનસિક સંતુલન ગુમાઈ બેઠેલો હતો માણસ.
એમનું નામ શું છે?
જીવાભાઈ બારિયા.
એમના પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં તો ના છોકરા છે, એક 19 વર્ષનો છોકરો છે ને એક 16 વર્ષનો છોકરો છે ને બે મા બાપ ઘરડા છે, પણ એમને કામ ધંધો કશું થતો નથી.
ઓકે, આ ભાઈનું એવું કહેવું છે કે આ ભાઈ જે છે એ ગળાફોસો ખાવાનું એ જ કારણ છે કે એમને માનસિક એક તો તણાવ હતો અથવા તો ખેતી નિષ્ફળ જતા દર વર્ષે લાખથી 1.5 લાખનું ખેતી લેતા અને આજે જીવાણુ અને કોઈના કોઈ અન્ય રોગોના કારણે ખેતીમાં સારું ફળ ના મળતા એ એમનું માનસિક સલમતર ગુમાઈ ચૂક્યા છે, તેથી એમણે આપઘાત કર્યો છે. અને આપ તમે પોસ્ટમોર્ટમમાં આવ્યા છો લઈને?
આ પોસ્ટ આ આખા ગામના જે અમારા સમાજના માણસો છે પીએમ માટે આવ્યા છીએ.
અમારી સિટી ગોલ્ડ ન્યૂઝ રૂબરૂ આવી અને આજે મુલાકાત કરી છે.